ઓ બાપા, ઓ બાપા, એલા સિપટી આવી જાય તો ટેબલ પકડીને.
હું છું ભોળા દાદા? હે
આ બાપા, તૂટલું ટેબલ આયા હું કામ મૂકે?
ઓય બાપા, એ ટેબલ અહીંયા જ પડ્યું હતું, મેં ના મૂક્યું.
તો જા ઝૂંપડીમાં મૂકતા, નકર હું ભૂલમાં પાછો બેહી જાય.
એ હારું.
ટેબલ મૂકીને રાખે, મને સિપટી લાવ્યો. ઓ બાપા, હવે કોઈ દી ટેબલ ઉપર ના બેહવું. ટેબલ પાછું હું કામ લાવ્યો?
એ ભોળા દાદા, મને તૂટલા ટેબલ ઉપરથી એક વાત યાદ આવી.
હું
એ આપણી વાડીએ રોજ બધા ખાટલા તોડવા આવે, ગમે એ આવે ને એને તૂટલા ટેબલ ઉપર બેહાડી દેવાના, એટલે ઠેકડો મારીને ભાગે કે નહીં?
આ ઈ તારું હાસુ, આવા દે ગમે એને.
તમારે કોઈના ખાટલા બેહવા જ નહીં દેવાના.
આમ કેવો આવે છે જો.
ક્યાં માસ કેહા કાકાના ભાગમાં આવી છે ટેબલ?
હા તો એને ટેબલ ઉપર બેહાડવો. આ કે હા, કેમ મારી વાડી આવ્યો?
નવરો તો બેહવા આવ્યો.
સારું કર્યું લે, બે બે લાય ટેબલ.
અલ્યો ટેબલ આપો કેહા કાકાને.
અલે કે હા, ટેબલ ઉપર બે.
ઓય બાપા, ઓય બાપા, એ શિફ્ટી આવી.
હું છું લે? હે લે, પણ ટેબલ તો મૂકતો જા. નહીં લે, ટેબલ લઈ જા કે ટેબલ લઈને વયો જા. હે
આ ઉભા રહ્યો, ટેબલ તો દેતા જાવ. ટેબલ લઈને ભાગ્યા તે. ઓ બાપા,
ટેબલ તો હારા રાખતા હોય તો નો બેહવા દેવાય તો ના પાડી દેવાય, આમ કઈ ન હોય.
એ પણ મેં ક્યાં તમને બેહવાનું કીધું હતું? હાલો હવે ખાટલે બેસજો.
હવે તું બેસ જા.
એ હારું,
હે લે, કેવો કેમ રાડ્યું પાડતો તો?
તે શિફ્ટી આવી જાય તો રાઈડ તો પાડે જ તે ને.
કેવો ટેબલ ઉપર બેઠો ને બમરાડી કાઢતો ગયો.
પણ મને એક ધોલ આટી ગયા.
તને ધોલ હટી ગયો?
હા,
ભલે ને એક ધોલ હટી ગયો, હવે કોઈ દી આપણી વાડીએ બેહવા નહીં આવે.
પણ તમે કોઈ દિવસ કેહા કાકાની વાડીએ બેહવા ન જતા, નકર ઈ ઝપટમાં લઈ લે હે.
હું ક્યાં કોઈની વાડીએ બેહવા જાવ, આપણી વાડીએ બેઠો.
મમરાભાઈ આવે ભોળા દાદા.
આ તો એને આવવા દે, પગ હરખા કરી દે, નકર ઈ ખાટલે બેહી જાય. ટેબલ આપી દેજે.
ભોળા દાદા બેઠા હું. હાલો હાલો, બકુલભાઈએ સેન્ડવિચ વેચવાનું ચાલુ કર્યું, સેન્ડવિચ ખાવા જાવી.
હે હાલો તો ભોળા દાદા સેન્ડવિચ ખાવા જાવી.
પણ ઉભો રહે ને, મમરાભાઈ થાકી ગયેલા હશે, ઘડીક પોરો ખાવા દે. ટેબલ આપ. ઓ બાપા, ઓ બાપા, પણ ખાટલે ક્યાં બેહો? ખાટલો ભાંગી નાખશો. ટેબલ આપ પેલા.
લ્યો મમરાભાઈ ટેબલ ઉપર બેહો.
આને કેમ કાંઈ થયું નહીં?
ઊભા કરીને પાછા બેહાડો ને.
મમરાભાઈ ઊભા થાવ તો. હવે પાછા બેહો તો.
કેમ ભોળા દાદા મને ઘડીક ઊભો કરો ને ઘડીક બેહાડો?
એ ભૂખ લાગે ને, આપણે સેન્ડવિચ ખાવા જવાનું છે ને એટલે.
ઈ હાસો હો તમારું.
હે લા, કેમ કાંઈ થયું નહીં?
પણ એનું શરીર તો તમે જોવો, ટેબલ ને શિફ્ટી આવી ગઈ છે.
આ ઈ તારું હાસુ.
હવે ભોળા દાદા વાતું નથી કરવી, હાલો હાલો સેન્ડવિચ ખાવા જાવી.
પૈસા કોણ આપશે?
લે આપણે ક્યાં પૈસા દેવાના છે, આપણે તો બકુલભાઈને સેન્ડવિચ નો ધંધો બંધ કરાવવાનો છે.
તો તો હાલો હાલો જાવી, સેન્ડવિચ ખાવાની મજા આવી જાહે.
હાલો હાલો.
હાલો સેન્ડવિચ આવી ગઈ, સેન્ડવિચ, તીખી મીઠી સેન્ડવિચ ખાવ. અમથાભાઈ હજી એક સેન્ડવિચ બનાવું.
ના ના બકુલભાઈ, હવે નહીં.
અરે પણ ખાધા જેવા સવો તો ખાવ ને, પસા હેઠ નો મેળ કરો ને.
પણ વાડીએ છે ને હજી શાક રોટલા ખાવાના હોય ને.
હા ઈ હાસુ. હે કઈ બોલતા નહીં, મુશ્કેલી આવે.
હા લ્યો, હારું છું વૈયા ગયા, નકર મફતમાં સેન્ડવિચ ખાઈ જાત. હે પાછા આવ્યા?
કેમ લા મોઢું હંતાડ્યું?
તમને કોને કીધું?
બકુલભાઈ, અમને બધી ખબર પડી જ જાય, તમે નો કેમ તોય.
બકુલભાઈ હવે વાતો ના કરવી, સેન્ડવિચ બનાવો.
પૈસા લાવો.
પણ લા પેલા સેન્ડવિચ ખાવા તો દે, પછી પૈસા આપી.
આ તો પૈસા દેવા પડશે.
એ હો,
બકુલભાઈ, મારી તીખી બનાવજો સેન્ડવિચ.
એ વાંધો નહીં, પંદર રૂપિયા છે હો એક સેન્ડવિચ ના.
ભલે પંદર ની વીસ રૂપિયા લઈ લેજો, પણ તીખી બનાવજો.
અરે જો તીખી ચટણી, સોસ એ બધું ફ્રી જ છે તમ તારે.
તો તો બકુલભાઈ મીઠી ચટણી તીખી ચટણી બે નાખો અને સોસ આ બાજુ મૂકી ગયો, હું સેન્ડવિચ ખાઈને સોસ પી જઈશ.
એટલે તું સોસ પી જાય તો પછી મારે બ્રેડ ક્યાં વેચવા જાવી?
પણ તારે થાય ઈ પૈસા લઈ લેજે ને.
હા તો કેમ મને વાંધો છે? હું
આમ જો, બ્રેડ હારે પાછો સોસ પીતો જાજે, પૈસા હું આપી દઈશ.
એ વાંધો નહીં
લ્યો.
લાય
બકુલભાઈ, સેન્ડવિચ તમે એમ બનાવો.
એટલે તો સેન્ડવિચ નો ધંધો ચાલુ કર્યો. મેં
લાય, એમાં સોસ તો નાખવા દે, બહુ તીખું થઈ ગયું હું.
મેં કીધું હાવ નવીરા બેસી રહેવું, એને કહેતા કાંઈક ધંધો તો કરવી.
બકુલભાઈ, સેન્ડવિચ બનાવે જ રાખજો હો, અમારે તો કેટલી સેન્ડવિચ ખાવાની છે, અમારે કઈ બીજાની જેમ એક સેન્ડવિચ માં ના ધરાવવાનું. કા ભોળા દાદા?
તો
એ સંભળાવે કોને?
મેં તને કીધું
તો એ મારી સિવાય છે બીજું કોઈ?
આ બધા માણસો દેખાતા ના તને?
તો ઈવડાના નામ લઈને બોલ ને.
ઉભા રહો, શાંતિ રાખો, ધંધા ઉપર માથાકૂટ નહીં. તમારે હવે સેન્ડવિચ ખાવાની છે?
નહીં.
બકુડા, મારા તરફથી એક સેન્ડવિચ એને આપી દે, હું પૈસા આપી દઉં.
એ હું કઈ ભૂખ નથી હો તારી જેમ.
કોને ભૂખ એમ કે?
ઉભો રહે તો મને તે સેન્ડવિચ માર્યું.
ઓ બાપા, એલા તમે ઊભા હો, આને ઢીપી નાખો ને.
એલા પણ શું કરો?
ઊભો રહો તો, ઊભો રહો.
હવે તમે આવશો મારી વાડીએ ખબર પડે.
આ આવવાનો છું, ઊભો રહો તું,
એલા ભાઈ એક બ્રેડ ભેગું માથું ફોડી નાખું. લ્યો બોલો, સોસ ને બ્રેડ ને બધું લઈને ક્યાં પૈસા? પૈસા તો દેતા જાવ.
ઊભો રહો તું, ઊભો રહો.
ભોળા દાદા ભલે અમથો વયો ગયો, જોવો હું સેન્ડવિચ લઈને આવ્યો.
હે, તું સેન્ડવિચ લઈને આવ્યો, હું સોસ લઈને આવ્યો.
હાલો હાલો, તો સેન્ડવિચ બનાવીને ખાવી.
પણ તમારે તીખી ચટણી ન લેતું હોય.
એટલે ચટણી લાવ તો તો બકુલભાઈ ખબર ન પડી જાય.
એ હારું તો બ્રેડ છે ને સોસે છે, સેન્ડવિચ બનાવી ખાવી.
હાલો હાલો, એટલે બકુલભાઈ વાહે આવશે તો
તો પણ આપણે હંતાઈને બેઠા બેઠા ખાવી.
હંતાઈ દો, હંતાઈ દો.
હારું અમથો ન્યા હતો એટલે આપણે મેળ આવી ગયો ધૈડ કરવાનો.
બકુલભાઈ ને એમ લાગ્યું હાસુ આવડા બાંધણ કરે છે એમ.
હા હા, ધંધો કરાવી નાખ્યો ભાઈ.
યો મમરાભાઈ,
લાય લાય, મને આપ. બસ.
ભોળા દાદા ધ્યાન રાખજો હો પાછા, અમથાની વાડી છે.
હા હા, તો ભલે ને કોઈ આવતું ના મમરાભાઈ, જોવો તો ખરા.
ના ના, કોઈ નથી આવતું.
અને મમરાભાઈ તમે ધંધો બંધ કરાવવા અમને આરે લઈ ગયા, પણ તમે કાંઈ ન બોલ્યા હો.
એટલે મારે અમથાને હું કેવું અને બકુલભાઈ ને હું કેવું, મારે તો બે હારે હારે હારી રાખવી પડે ને.
એ હારું.
હે, કોક આવતું લાગે.
હે બકુડો તો હારું કર્યું આપણને ભાડ્યા નહીં.
હે, આ તો પાછો આવ્યો.
આયા હંતાઈને બેઠા, બ્રેડ લઈને વી આવ્યા, સોસ લઈને વી આવ્યા અને તીખી ચટણી પડી રહેવા દીધી. મારે હું એકલી ચટણી પીવી? ઊભા થાવ, પૈસા આપો, નકર એક ધોકા ભેળા પાડી દઉં.
એ ધોકો ન મારતો.
આ તો પૈસા લાવો, પાંચસો રૂપિયા.
કેટલા? હવે ચાર સેન્ડવિચ ના પાંચસો રૂપિયા થોડા હોય.
અરે કેટલી સેન્ડવિચ ખાઈ ગયા ને અહીંયા લઈને વી આવ્યા ને બગાડી ની બધી સેન્ડવિચ.
પણ અમે તીખી ચટણી ક્યાં લાવ્યા? તીખી ચટણીના પૈસા કાપી ગયો.
આ તો તીખી ચટણીના પૈસા કાપી નાખો, બીજા આપો.
ભોળા દાદા, તીખી ચટણીના ચારસો રૂપિયા કાપીને બીજા પૈસા આપી ગયો.
હવે તીખી ચટણીના ચારસો રૂપિયા થોડા હોય? તીખી ચટણી હું મફત આપતો હતો.
આ તો કાંઈ એમ થોડું હાલે કઈ ચાર સેન્ડવિચ ના ચારસો રૂપિયા?
પૈસા આપો, મારે કાંઈ વાત નથી સાંભળવી. હાલો તો સેન્ડવિચ ખાધી હું કામ?
તો પણ બકુલભાઈ તમારે મને ભાગમાં રાખવો જોવે ને.
લે તો તમે દુકાનના મન ભાગમાં રાખો.
હવે દુકાન તો મેં પહેલેથી બનાવેલી છે.
એવું કાંઈ મારે નથી સાંભળવું, પૈસા આપો નકર એક ધોકા ભેળા પાડી દઉં.
ધોકો ન મારતો.
હા તો પૈસા આપો. મમરાભાઈ તમારા પૈસા નથી જોતા, આપણે પછી સમજી લેવું. તમે બે પૈસા આપો. હાલો
તો મમરાભાઈ ના પૈસા ન લેવા તો મારા પૈસા ન જ લેવાય ને.
તો મમરાભાઈ ખોટું ખોટું તમે પૈસા આપી દો. હાલો.
લ્યો બકુલભાઈ, ખોટું ખોટું પૈસા.
અરે એમ ખોટું ખોટું નહીં, તમે પૈસા આપો, હું તમને પછી પાછા આપી દઈશ એમ.
હવે બકુલભાઈ પછી તમે કાંઈ પૈસા પાછા ન આપો.
આ તો ખોટું ખોટું હું પૈસા આપી દઉં. લે લે.
એવું મારે કાંઈ નહીં સાંભળવું, પૈસા આપો નકર હું એક ધોકા પેલા હમણાં પાડી દઉં.
ના રે ના, ધોકો ક્યાંથી મારે? ઉભો રે, પૈસા આપું. પકડ લો.
ઉભા રહ્યો તો એમ સફાઈ આવડા એન પાયવા.
આવો તમે આવો, આજ તમારી ખબર. ઉભા રહો ડોહા, ક્યાં જા?
એ અમારી વાડીએ.
હમણાં ખબર ને મારા મોઢા ઉપર સેન્ડવિચ મારી હતી?
ઓ બાપા,
એમ થા, ભોળા દાદા ઉપર હાથ ન ઉપાડતો હો.
એ તું તો સાનો માનો ઊભો રહેજે, નકર તને એક ધોકો પડશે.
એમ ક્યાંથી અમથા ધોકો પડે, હું એની હારે છું.
મમરાભાઈ તમે તેની હારે છો ને તો તમે સાના માના ઉભા રહેજો, નકર તમારા ટાટિયા ભાંગી જાહે.
એમ ક્યાંથી ટાટિયા ભાંગે? અમે ત્રણ જણા છીએ. કાંઈ લ્યા? હે, આવડા ક્યાં વયા ગયા? ઓ બાપા, ઓ બાપા, ઓલા બે ની હવાએ તો હું હવા કરતો તો ત્યાં ઈ જ ગાયબ થઈ ગયા.